રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજમાં હજુ રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે, જ્યાં રૂપાલા મુદ્દે ગીતાબાએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. ક્ષત્રિય મહિલા આગેવાન ગીતાબા પરમારનો ઓડિયો પણ સામે આવ્યો છે, જ્યાં ઓડિયોમાં ગીતાબાએ કહે છે કે મને LIVE તેમજ ઇન્ટરવ્યૂ આપવા અંગેની પરવાનગી નથી, તો આંદોલનમાં કોઈ પણ સમાધાન ન કરે તેવી ગીતાબાએ જણાવ્યું છે. તેમજ ખોટા વ્યક્તિઓ સેટિંગ ન કરી લે તેમ પણ જણાવ્યું છે. તો સંકલન સમિતિમાં ઘણા એવા લોકો છે જે સમાધાન ઈચ્છે છે, પરંતુ હું પ્રોટોકોલ વિરુદ્ધ જવા નથી માંગતી, હું પોલીસ વિભાગને હેરાન કરવા નથી માંગતી. તેમજ પ્રજ્ઞાબા ઝાલા મુંદ્રામાં પોલીસને અટકાયત કરી છે.
મને LIVE આવવાની પણ ના છે અને અહીંયા પણ કોઈ ઇન્ટરવ્યૂ આપવાની ના છે, એટલે આ મારો સંદેશો જે છે એ લોકો સુધી પહોંચાડજો. આંદોલનમાં સમાધાન ન કરી લે છાનામાના ઘણા એવા પડ્યા છે. સંકલન સમિતિમાં પણ ઘણા એવા લોકો છે જે સમાધાન કરી લેશે છાના ખૂણે. તો મારો અવાજ લોકો સુધી પહોંચાડજો. હા, સાચા માણસોના ભોગે ખોટા માણસો સેટિંગ ના કરી લે એવી મારી તમને અપીલ છે. ભાઈઓનું ધ્યાન રાખજો, મારા ભાઈઓનું રક્ષણ કરે એવો સંદેશ પહોંચાડજો. ખોટા માણસો, બે ચાર માણસો ભાષણબાજી કરી જાય સ્ટેજ ઉપર અને સાચા માણસો જે નીચે બેઠેલા છે એ હેરાન હેરાન થઈ જાય, આવું ન થાય. મારી અપીલ લોકો સુધી પહોંચાડજો. આપણું આંદોલન છે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવાનું, તો કેન્સલ થઈને જ રહેશે. જો કેન્સલ નહીં થાય તો સમજી લેવાનું કે સંકલન સમિતિમાં બેઠેલા બાઘડાઓએ સેટિંગ કરી લીધું છે. સંકલન સમિતિ જે છે એમાં ઘણા બધા વિરલાઓ પણ છે. એ વિરલાઓને આગા રાખી અને જે બાઘડાઓ છે એને સેટિંગ કરી લે તો પછી વિરલાઓને કે નહીં. ઘણા વિરલા હોય છે સંકલન સમિતિમાં અને ઘણા બાઘડા હોય છે અને બધી ખબર છે, એટલે નિર્દોષ લોકોના ભોગ ન લે, મહેરબાની કરે આ બાઘડાઓ. અને જો રૂપાલાની ટિકિટ કેન્સલ રદ કરવામાં નહીં આવે અને તો સમજી લેવાનું કે બાઘડાઓએ સેટિંગ કરી લીધું છે અને વિરલાઓ સંકલન સમિતિમાં વિરલાઓ જે છે એ હારી ગયા છે. હું કાંઈ જો પ્રોટોકોલ વિરુદ્ધ જાઉં તો આ બિચારાઓ જે પોલીસ મારું અહીંયા જે વોચ રાખી રહેલા છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે અને એની આખી ટીમ, પીઆઈ સુધીની ટીમને સસ્પેન્ડ કરવામાં આવે. તો મારા લીધે પોલીસ ખાતાને કોઈ બી નુકસાન થાય એવું હું નથી ઈચ્છતી. મને જરાય બીક નથી કહેવામાં, જ્યારે જ્યાં કહેવું હશે ત્યાં સામે આવીને કહીશ, પણ મને આ પોલીસ બંદોબસ્ત છે એટલે હું કંઈ કહી નથી શકતી.